Vadodara શહેરના વારસિયા વિસ્તારના પર્યાવરણ સંરક્ષણ અને માનવતાની સેવા માટે એક વૃક્ષ માતાના નામ શીર્ષક હેઠળ વારસિયા વિસ્તારમાં આવેલ ફકીરની ઝોપડી ખાતે છોડ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પહેલનો ઉદ્દેશ જન્મદાતા માતા પ્રતિ શ્રદ્ધાંજલિ રૂપે વૃક્ષારોપણ, ધરતી માતાને હરિયાળી બનાવવા તથા સમગ્ર સમાજને પર્યાવરણ જાગૃત બનાવવા માટે એક મજબૂત સંકલ્પ હતો. કાર્યક્રમ દરમિયાન કુંજ ગુરુ પરમ પૂજ્ય બાબા પરસરામ સાહિબજીની ઝોપડી તરફથી શ્રી ઈશ્વર ભૈયા અને વોર્ડ નં. 6ના કોર્પોરેટર શ્રી હીરાભાઈ કાંજવાણીના હસ્તે અનેક સેવાદાર ભાઈ બહેનોને વૃક્ષો વિતરણ કરવામાં આવ્યા. આ પ્રસંગે હાજર રહેલા મહાનુભાવોમાં સામેલ હતા મંદિરના સંચાલક શ્રી ઈશ્વરભાઈ ભૈયા, શ્રી રમેશ રામરાખિયાણી, સેક્રેટરી, સિંધ કો ઓપ વિકાસ સમિતિ, ગુજરાત પ્રદેશ, ગિરધરલાલ કિશોરાણી, વિનોદ માલાની, ગિરીશ તોલાની, શ્રીચંદ મુલવાણી, કલ્પેશ બ્રહ્મખત્રી તેમજ દાદા કોડોમલ વિશેષ ઉપસ્થિત રહ્યા. પ્રમુખ વક્તાઓએ વૃક્ષારોપણની મહત્તા સમજાવતા કહ્યું કે જ્યાં વૃક્ષ છે ત્યાં જીવન છે અને દરેક નાગરિકે દર વર્ષે ઓછામાં ઓછું એક વૃક્ષ અવશ્ય રોપવું જોઈએ. આ અવસરે વાહ ભાઈ સંતો, રામ હી રામ તથા ફકીરની ઝોપડી સદા આબાદ જેવા ભાવસભર નારાઓએ માહોલને ભાવનાત્મક અને ઉર્જાસભર બનાવ્યો. કાર્યક્રમ અંતે સમગ્ર સમાજને પર્યાવરણ સંરક્ષણ માટે એક શક્તિશાળી સંદેશ મળ્યો અને તમામે હરિયાળું ગુજરાત ઘડવાનો સંકલ્પ કર્યો. તેમજ દાદા કોડોમલ વિશેષ ઉપસ્થિત રહ્યા. પ્રમુખ વક્તાઓએ વૃક્ષારોપણની મહત્તા સમજાવતા કહ્યું કે જ્યાં વૃક્ષ છે ત્યાં જીવન છે અને દરેક નાગરિકે દર વર્ષે ઓછામાં ઓછું એક વૃક્ષ અવશ્ય રોપવું જોઈએ. આ અવસરે વાહ ભાઈ સંતો, રામ હી રામ તથા ફકીરની ઝોપડી સદા આબાદ જેવા ભાવસભર નારાઓએ માહોલને ભાવનાત્મક અને ઉર્જાસભર બનાવ્યો. કાર્યક્રમ અંતે સમગ્ર સમાજને પર્યાવરણ સંરક્ષણ માટે એક શક્તિશાળી સંદેશ મળ્યો અને તમામે હરિયાળું ગુજરાત ઘડવાનો સંકલ્પ કર્યો.
આજનું આયોજન છે, શું કહેશો આપ, ખાસ બતાવો.
આજે વોર્ડ નંબર 6માં એક પેડ માં કે નામના કાર્યક્રમ અંતર્ગત પૂજ્ય ગુરુ કુંજ ગુરુ બાબા પરસરામ સાહેબના મંદિરથી વૃક્ષરોપણના કાર્યક્રમ બાબતે આજે પેર વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે અને સાથે સાથે વિશ્વ શાંતિ માટે એક હવનનો પણ કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. અને દરેક આ વિસ્તારના લોકોને એવી નમ્ર વિનંતી છે કે આ પેર લઈને આપ એની માવજત કરો અને એને છોડને પાણી વ્યવસ્થિત આપો, જેથી છોડ મોટો થાય અને આપણે સમયસર એમનો ઉપયોગ કરી શકીએ. એ પ્રમાણેનો આજનું આયોજન છે. અને આજે આપણે પૂજ્ય બાબા પરશુરામ સાહેબના મંદિરથી પૂજ્ય શ્રી ભૈયાજી, આપણે આ મંદિરના ઈશ્વરભાઈ અને બીજા આપણા મંદિરના સંચાલકો જે છે એ પણ અહીંયા હાજર છે. સાથે સાથે આપણી મંડળીના સિંધ કોઓપરેટિવ સોસાયટીના રમેશભાઈ, કન્નરલાલ ઉમલાણી જે નરેન્દ્ર મોદી વિકાસ સમિતિના ઉપાધ્યક્ષ છે ગુજરાતના, મારા બુથ સમિતિના જે અધ્યક્ષ છે એવા કલ્પેશભાઈ બ્રહ્મખત્રી, સિંધી સમાજના અગ્રણી એવા ગિરધારીભાઈ કિશોરાણી, બૂથ પ્રમુખ વિનોદભાઈ અને સર્વ કાર્યકર્તાઓ અહીં હાજર છે, જે આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે સાથ સહકાર આપેલ છે. જય ગુરુદેવ.
હા, આજનો કાર્યક્રમ છે, શું કહેશો બાબતે?
આજે કાર્યક્રમ અમે રાખ્યો છે ફકીર કી ઝૂંપડી વારસિયામાં. એક તો અમે વૃક્ષારોપણનો બી કાર્યક્રમ રાખ્યો અને વિશ્વ શાંતિ માટે અમે હવનનું પૂજન બી રાખ્યું છે, જેનાથી દેશમાં બધું સારું ચાલે. બાકી તો બધું સારું છે. વારસિયામાં વોર્ડ નંબર 6ના હીરાભાઈ પુરસ્વાનીએ બી આગેવાની લીધી છે અને એ પણ સારું કામ કરી રહ્યા છે. વાહ ભાઈ સંતો રામી રામ, વાહ ભાઈ સંતો રામી રામ, ફકીર કી ઝૂંપડી સદા આબાદ, વાહ ભાઈ સંતો રામી રામ.
આજનો કાર્યક્રમ યોજાયો છે, આપ ઉપસ્થિત છો, શું કહેશો?
જય ગુરુદેવ. અમે વારસિયા વોર્ડ નંબર 6 જય ફકીર કી ઝૂંપડી, ત્યાંથી અમે બધા જે ભેગા થઈને વૃક્ષના છોડનું વિતરણ કર્યું છે. 4 વાગ્યાની આસપાસ કલાક દોઢ કલાક બધી અમારી જે સત્સંગી પ્રજા છે બધાએ લાભ લીધો છે. એના પછી 6 વાગ્યાનો અમારો જે વિશ્વ શાંતિ માટે જે હવનનો કાર્યક્રમ છે એ અમારા ઈશ્વર ભૈયા પૂજનીય બાબા પરશુરામ સાહેબજીના ભત્રીજા છે, જે આગેવાન છે અને અહીંયા બધું સંપૂર્ણ કાર્ય સંભાળે છે વર્ષોથી, એમની નેત્ર હેઠળ આ બધું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે અને સફળ રીતે પૂર્ણ થાય એવી અમારી સદગુરુને ત્યાં વિનંતી છે. જનજાગૃતિ અભિયાન જે વૃક્ષના છોડનું વિતરણ થયો છે એમાં અમારા વાર્ડના કોર્પોરેટર શ્રી હીરાભાઈ કંજવાણી સાહેબ અને એમની આખી ટીમને અમે અભિનંદન આપીએ છીએ, જેમને અમારા અહીં સત્સંગીઓને સારો એવો સમય આપ્યો અને સારો એવો મોકો આપ્યો, જેનાથી બધાના ઘરે આ છોડો પહોંચશે અને બધા પોતાની માતાજીના નામ અને અમારા ગુરુજીના નામે એક વૃક્ષનું આરોપણ કરી અને એમની પાછળ મહેનત કરશે. જેવી રીતે અમારે નાનપણમાં અમારી માતાજી અમારું ખ્યાલ રાખે છે, એવી રીતે અમે આ વૃક્ષનો ખ્યાલ રાખીશું. જેવી રીતે અમારા પૂરા વિશ્વમાં, વડોદરામાં અને હિન્દુસ્તાનમાં આ વૃક્ષોનો રોપણ થાય અને ઓક્સિજનનો સારો એવું ઉપયોગ થાય અને પર્યાવરણની બધાને જે લાભ મળે, એના બદલ અમે અમારા કોર્પોરેટર શ્રી હીરાભાઈ કંજવાણી અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારા પૂજનીય શ્રી ઈશ્વરભાઈનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ.